એ ત્યાં તો હું કરતો ઉડો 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 એ ઉડો રે, એ જમની જાણે એ મસાલું પડે એવી લંકામાં લાયું લાગી, એ લાગી રે. એ હનુમાને હિમાત કોણ તો કરે એવા ભાગી જાયગા ભડકા, એ ભડકા રે. એ જ્વાળા દેવી એ ઝપટું કરે એવી લંકામાં લાજુ લાગી, એવી લંકામાં લાજુ. એમ નગર આખામાં લાઈ લગાડી, એમ નગર આખા, એ નગર આખામાં લાઈ લગાડી અને કૂદે છે કપિરાય સિયરી જાય. કે એવો હોળી રમતો હાયલો, એ હાયલો રે, એવો હોળી રમતો હાયલો, એ હાયલો રે. એ કેવૈયો જાણે એ ગામમાં ફરે, એવો હોળી રમતો હાયલો હાયલો, એ એવો હોળી રમતો ને હાયલો, એ હાયલો રે. એ કેવૈયો જાણે એ ગામમાં ફરે એવી લંકામાં લાઈ લાગી, એ લાગી રે. એ મને હિમાત કોણ તો કરે એવા ભાગી જાય ભડકા, એ ભડકા રે. એ જ્વાળા દેવી એ ઝપટું કરે એવી લંકામાં લાઈ લાગી, એવી લંકામાં. કે નગરી આખામાં લાઈ લગાડી અને લાગી વ્યોમે વ્યોમ લાઈ. કે નગર આખામાં, કે નગરી આખામાં લાઈ લગાડી અને લાગી ગઈ વ્યોમે વ્યોમની લાઈ. કે નારીઓ રુદન કરે ને છાતી કૂટે કે આ તો હાય દશાનન હાય. કે નારીઓ છાતી કૂટે અને રુદન કરે, અરે રે ઈ તો હાય દશાનન હાય.
એ આખી રે નગરીને નેણલે, એ નેણલે, આખી નગરીને નેણલે, એ નેણલે, એ આસુડાના એ મેઘ તો ચડે લંકામાં લાયું. લંકામાં લાયું લાગી લાગી એ લાગી રે, એ મને હિંમત એ કોણ તો કરે ભાવથી લાગા ભરતા એ ભરતા રે, એ જ્વાલા દેવી એ જમતું કરે, લંકામાં લાજુ લાગી, એ લંકામાં લાજુ. કેમ સીતા પાછળ વાનર આવ્યો અને એની પાછળ આવી છે આગ. એમ સીતા કે સીતાની પાછળ વાનર આવ્યો અને એની પાછળ આવી છે આગ. કે હવે એની પાછળ રામચંદ્ર પ્રભુનું કે હવે બાણ જ આવે છે કાગ. કે હવે એની પાછળ રામચંદ્ર પ્રભુનું કે હવે બાણ જ આવે છે કાગ. દેવા રાજા સે વેચી એ વેચી રે, એવા માંદરા જાય છે વેચી એ વેચી રે, એ જો કોઈ ધનનો એ હંગરો કરે, એવા માંદરા જાય છે વેચી. એ ધાણી રે હોય તો એ જોઈને લેજો, આ બધી કળયુગની એ ધાણી, આ બધી કળયુગની એ ધાણી, આ બધી કળયુગની. પડે અને બાબા કરશે સુરાપાન.
કે બ્રાહ્મણ માંથી ભરખ છે ને ઓલા ગાયત્રી નહીં કરે કામ. આ કળજુગની એંધાણી હો, ઘણાય કળજુગની એંધાણી. રોટલો ગોતવા જાવો ન પડે, ચોરે આવીને પડ્યો એટલે ગમે એ ભગત ગામમાં એકાદ બે તો હોય ને, એ આવીને પૂછે કે મહારાજ, પછી ગામડા વાળા જે હિન્દી બોલે ને એ પાછી આમ સાંભળવા જેવી હોય. પણ મહારાજે બિચારો આપણી બાજુનો જ હોય, પણ શું છે, આ એક અમુક લાયસન્સ છે, બાવો થાય એટલે હિન્દી ફરજિયાત છે, પછી આવડે કે ન આવડે, પછી અડધી હિન્દી ને અડધી ગુજરાતી એવી ભળતો હોય મંદિરે આવીને. અને એની હારે પછી આપણા ગઈઢા બાબાઈ મંડાણા હોય, અમારા મંદિર છે એટલે અનુભવ છે, અને એવી જીખતા હોય હિન્દી. અમારા મંદિરે એક મહારાજ આવેલા, એમાં હાવ નાનકડી ઉંમર, 18-20 વર્ષની માંડ ઉંમર હશે ને બાવો થઈ ગયેલો, મૂછનો દોરો હજી ફૂટેલો નહીં, મંદિરે બેઠેલો. પછી ગઈઢા ગઈઢા બધા પાંચ સાત ગઈઢિયા હતા, એ બધા ચોરે આવીને વળી રાતના 10 10:30 સુધી બાપુ આગળ સત્સંગ કરે. એ બધા હિન્દીમાં પ્રશ્ન પૂછે, સત્સંગ ચાલે, તો હું વળી મંદિરમાં સાંભળતો હોઉં. એકલા એકલા દાંત આવે. એમાં સત્સંગ પૂરો થયો અને અમારે કડિયાના બાપા ને એ બધા હેઠે ઉતર્યા, મંદિરના પગથિયેથી પગથિયા ઉતરી ગયા ને એમાં એ બાપાની ટોચ બત્તી, અંધારામાં લાઈટ લઈને આવ્યો હોય ને ટોચ, એ ટોચ બત્તી ત્યાં બાપુ આગળ પડી રહી. એમાં બાપુ ઉપરથી અવાજ કર્યો, ભાઈ એ બત્તી કિસકી હે? અને એ અમારા બાપા હતા, ત્યારે ગુજરી ગયા. એ બાપા હળી કાઢીને પગથિયા ચડ્યા ને પાછા હિન્દી બોલ્યા, અરે બાપુ એ મિસકી હે. અરે તારી ભલી થાય. આ બાવા આવો એક બાવો થઈ ગયેલો કે મેળ નતો પડતો, બાવો થઈને ભટકા કરે. એક ગામમાં ગયો તે મંદિર નહોતું, તો હું ક્યાં? એક પટેલની ડેલી હશે ને ત્યાં બાયણે આવો ઓટા બનાવ્યો હોય ને, ઓટે લંબાવી હૂતો હતો. એ રાતનો હૂતો છે ને એમાં કુદરતને કરવું છે ને એ ઘરમાં બે માણસ રાતના બાઈ જાય, કઈક ઘર કંકાસ થયો ને બે માણસ બાઈ જાય ને એમાં ભાઈનો મગજ જરાક વધારે તઈકો. ભાઈ કે તું કાયમ લોહી પી છે ઘરવાળીને કે આજ હવાર પડવા દે એટલે બાવાને દઈ દેવી. અને ઓલો ઓટે હુતેલો, નીંદર નહોતી આવી, જાગતો તો એ ઓટા ઉપર હકરમ બેઠો થઈ ગયો. ઓટા ઉપર બેઠો થઈ ગયો, રાહ જોવા માંડ્યો કઈ હવાર પડે. એને વિચાર કર્યો કે આ ડેલી મૂકીને જવાય નહીં, જો બીજો આવે તો હું રહી જાઉં. અહીંયા ત્યાં ઓટે બેઠો ને હવારમાં દરવાજા ખુલ્લા. આ તો શું છે, બે માણસનો કજિયો કેવો હોય કે થોડીક વાર હોય, પછી હવારે કાંઈ ન હોય. હવારે તો હવારના કામે લાગી ગયા, એની ઘરવાળી ઘરકામ માંડી કરવા. અને આ જે ડેલી ખુલી ત્યાં બાવાએ વિજય પ્રવેશ કર્યો.
ફરિયામાં ગયો, ભિક્ષાં દેહી કહીને ઉભો રહ્યો. ઓલી બાઈ બિચારી લોટનો વાટકો ભરીને આવી, એ શું દે બીજું? તે મહારાજ કે એ નહીં ચાહીએ, કે આ નથી જોતો. બાપુ કે લોટ લ્યો તો દાણા લ્યો છો? તો દાણા નહીં. ભાઈ કે તો તમે શું લ્યો છો? ભિક્ષા લેવા આવ્યા, માગો શું જોઈએ? એટલે આને વિચાર કર્યો કરવું શું, એટલે એ રાતની વાત લીધો યાદ કરવા. એ કે યાદ કરો, યાદ કરો, રાતે આપેલા વચનને યાદ કરો. ઓલો એનો ઘરવાળો ઓસરીમાં અને પાછો મીઠો રામાયણ ચોપાઈ બોલવા, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન નો જાય. એમાં એનો ઘરવાળો હોશિયાર, એને ઓસરીમાંથી એમ આ ભાવો કાંઈક બોલે છે નવીન જાત. એને વિચાર કર્યો, એને તરત યાદ આવ્યું, ઠીક આ રાતે હું ગરમીમાં ને ગરમીમાં બોલી ગયો તો બાવાને દઈ દેવી છે એટલે આવ્યો લાગે. અને એ ઘર ધણી ઓસરીમાંથી બહાર નીકળી કીધું મહારાજ તો કેમ જેવા આવ્યા ને એવા પાછા જતા રહ્યો, અને આ રઘુકુળ રીતિની બધું તમારું રાખો તમારી પાસે. અરે બાબુ કે વચનને માટે થઈ દશરથ રાજાએ પ્રાણ છોડી દીધા, વચનને માટે થઈ શિબી રાજાએ શરીરના ટુકડા કર્યા, વચનને માટે થઈ હરિશ્ચંદ્ર વેચાઈ ગયા, તો એ બધું ભલે થયું. અને તું જે વાત કરે છે ત્રેતા યુગની છે, રામા અવતારની વાત છે. ઈ યુગે ફેર હતો, ઈ ફરિયું ફેર હતું, ઈ ફરિયું દશરથ રાજાનું હતું, અને ઓલો કે આ ફરિયું મારું છે, અહીંયા તારા પ્રાણે વયા જશે, મારું વચને વહી જશે, ઘર ભેગી નો થાય. આને બાવા કહેવાય. અને આવા બાવા પછી કે બ્રાહ્મણ માટી ભરખશે અને ગાયત્રી નહીં ધરે કાન, એવો જોગી ભોગી થાશે, એ થાશે રે, એવા જોગી ભોગી થાશે, એ થાશે રે, એ થાશે મોટા એ જટારે ધારી, એવા જોગી ભોગી. એવા જોગી ભોગી થાશે, એ થાશે રે, એ થાશે મોટા એ જટારે ધારી, આ બધી કળિયુગની એ ધાણી, એ ધાણી રે, એ જોઈ હોય તો એ જોઈ લે લેજો, આ બધી કળિયુગની એ ધાણી, આ બધી કળિયુગની.
એમ શેઠે શેઠો બસાશે અને ખેતરમાં નહીં લે ખૂટ. શેઠે શેઠો બસાશે. દાસ ધીરાએ અગાઉ કીધું, નહીં લે ખૂટ. ખૂટ એટલે થાંભા ખોદતા હદ નિશાન. અત્યારે જેને હદ નિશાન કહે, ખેતરની હદ પૂરી થાય ને એને ઓલા બ્રાહ્મણો ચડશે ઊંટ. કે આદિ વાહન ચોરી કરી અને ઓલા બ્રાહ્મણો ચડશે ઊંટ. કે એવી ગાયો ભેંસો જાશે એ જાશે રે, એવી ગાયો ભેંસો જાશે. દાસ ધીરો કે ગાયો ભેંસો એ જાશે રે, એ દુજાણામાં તો એ બકરી રે, એવી ગાયો ભેંસો. એવી ગાયો ભેંસો જાશે એ જાશે રે, એ દુજાણામાં તો એ બકરી રહેશે. આ બધી કળયુગની રેંધાણી એ ધાણી રે, એ ન જોઈ હોય તો એ જોઈ લેજો. આ બધી કળયુગની રેંધાણી, આ બધી કળયુગની. એમ કારડિયા કર્મી કેવા છે, એમ કારડિયા એ કારડિયા કર્મી કેવા છે. અને ઓલા જાડેજા ખોદશે જાડા. આ નીચને ઘરે ઘોડા બંધાય છે અને ઓલા શ્રીમંતો ફરશે પાડા. જો આ રાજા સાહેબ, આ નીચને ઘરે ઘોડા બંધાય છે અને ઓલા શ્રીમંત ફરશે પાડા. એવા મહાજન ચોરી કરશે એ કરશે રે, એવા મહાજન ચોરી કરશે. મહાજન એટલે ઘણી જગ્યાએ આ શબ્દ આવે છે રે, એવા મહાજન ચોરી કરશે એ કરશે રે, એ ઓલા માણંદ થાશે એ વેપારી. એવા મહાજન એવા મહાજન ચોરી કરશે એ કરશે રે, એ વાત થાશે એ વેપારી, આ બધી કળયુગની એંધાણી એંધાણી. એ જોઈ હોય તો એ જોઈ રે લેજો, આ બધી કળયુગની એંધાણી, આ બધી કળયુગની. કે હવે છાસમાં માખણ નહીં તરે અને મધદરિયે નહીં હાલે વાણ. કે હવે છાસમાં, કે હવે છાસમાં માખણ નહીં તરે અને મધદરિયે નહીં હાલે વાણ. એવા ચાંદા સૂરજના તેજ ઝાંખા થશે કે આ બધા કળિયુગના એંધાણ. કે ચાંદા સૂરજના તેજ ઝાંખા થશે કે આ બધા કળિયુગના એંધાણ. કે એવો દાસ ધીરો કે છે, કે છે રે, એવો દાસ ધીરો કે છે, એ કે છે રે, એ કીધું છે મેં બહુ એ વિચારા કરી, એવો દાસ ધીરો. આસન જમાઈ કે બેઠ હૈ કૃપા સિંધુ કૈલા. એક ફરમાઈશ છે. એ લેકર ભિક્ષા નીકળી નંદરાની, કંચન થાળ ભરાયો, કંચન થાળ. નહીં તારી અદાલત દુનિયા, રામ જોગે ઓર માયા. ના કંચન માયા, ના કંચન માયા. अपने गोपाल का દર્શન દે, મેં દર્શન કો આયો, બાલા જોગી આયો, બાલા જોગી આયો.